શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં તારીખ 18,Aepril,2020 શનિવારે ચૈત્ર વદ અગિયારસ, જેને વરુથીની એકાદશી કહેવાય છે, તેનું કથા અને મહાત્મ્ય જણાવેલું છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર નવા દરેક વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી જાય. ધન્યવાદ. આપણા ધર્મશાસ્ત્રોમાં વ્રત, જપ અને તપ આદિમાં એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય છે. એકાદશીના વ્રતમાં ઉપવાસનું ખાસ મહત્વ હોય છે. ફળાહાર લેવાનો હોય છે, પરંતુ વૃદ્ધો, બાળકો જે ઉપવાસ ના કરી શકતા હોય તેમણે એક ટાઈમનું ભોજન એટલે કે એકટાણું કરીને આ વ્રત કરી શકાય છે. પરંતુ એકાદશીના દિવસે ભાત ખાવા નિષેધ છે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, સૌભાગ્યની ઈચ્છા હોય, કોઈ મનોકામના હોય તો તેમણે એકાદશીનું વ્રત કરવું ખૂબ જ ઉત્તમ છે. તો ચાલો સાંભળીએ વરુથીની એકાદશીની વ્રત કથા. ભવિષ્ય પુરાણમાં કૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં આ મહાત્મ્ય આવે છે. શ્રી ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે, આ વરુથીની એકાદશી કરનાર અભાગીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, એના જન્મ મરણના દુઃખો દૂર થાય છે. આ વ્રત કરતા ધુંધુમાર વગેરે રાજાઓ પણ સ્વર્ગમાં ગયા હતા. મહાદેવે બ્રહ્માનું એક માથું કાપી નાખવાથી મને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું, તો પણ આ વ્રત કરવાથી દૂર થયું. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણને દિવસે ભાર સોનું આપવામાં જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે. ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે હોય છે. તેનાથી પૃથ્વીનું દાન, પૃથ્વીથી તલનું દાન, તલથી સોનાનું દાન અને સોનાથી અન્નનું દાન અધિક છે, કારણ કે અન્નદાન વડે મનુષ્યોને, દેવોને તેમજ પિતૃઓને તૃપ્તિ થાય છે. તે અન્નદાન બીજા કન્યાદાન અને ગૌદાન છે અને તે સઘળાથી ઉત્તમ વિદ્યાદાન કરવાથી જેટલું પુણ્ય થાય છે તેટલું આ વ્રત કરવાથી થાય છે. જે માણસ કન્યા વિક્રય કરીને એટલે કે છોકરીને વેચીને પૈસા લે અને પાપી પેટનું પોષણ કરે છે તે નરકે જાય છે. માટે ગમે તેવી આપત્તિમાં પણ દીકરીના દામ લેવા નહીં. જે દીકરી વેચીને દ્રવ્ય લે છે તે બીજા જન્મમાં બિલાડો થાય છે. કન્યાના લગ્ન માટે પૈસા ન મળે તો કંકુને કન્યા અર્પણ કરવી. કન્યા વિક્રયનો પૈસો કદાપી ટકતો નથી, તેમ સુખ ભોગવતો નથી. કસાઈવાડે ગાય વેચવાથી જેટલું પાપ લાગે છે તેટલું કન્યા વિક્રય કરવાથી લાગે છે. આ વ્રત કરનારે માંસ, મદિરા, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન, બીજી વખતનું ભોજન આ વસ્તુનો તે દિવસથી ત્યાગ કરવો. જુગાર, ઊંઘ, પાન સોપારી, નિંદ્રા, ચાડી ચુગલી, ક્રોધ, અસત્ય બોલવું અને પતિતાની સાથે ભક્ષણ કરવું એ સઘળાથી દૂર રહેવું.
અને બીજા દિવસે બારસના દિવસે કાંસાનું વાસણ, માંસ, મસૂર, મદિરા, મધ, અસત્ય ભાષણ અને બીજી વખતનું ભોજન તેમજ પારકું અન્ન આટલી વસ્તુનો ત્યાગ કરવો. આમ વિધિપૂર્વક આ વ્રત કરનારના પાપનો ક્ષય થાય છે. મિત્રો, આ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો કોઈ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા બની રહે છે. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ જરૂર કરવું, કારણ કે ભગવાન સૂર્યનારાયણ સાક્ષાત નારાયણના જ સ્વરૂપ છે. આ જગતના પાલન પોષણ કરતા પિતા છે, જાગતા દેવ છે. માટે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ત્યારબાદ તુલસીની પૂજા પણ જરૂર કરવી જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રીહરિની કોઈ પણ મૂર્તિ કે ફોટો હોય, કૃષ્ણ ભગવાન હોય, શ્રીહરિ હોય, ભગવાન વિષ્ણુ હોય, રામ હોય કે પછી ભગવાન સ્વામિનારાયણ હોય, આ કોઈ પણ મૂર્તિ કે ફોટાની પૂજા ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્યો આદિથી કરવી. તેમજ ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવી પૂજા સંપન્ન કરવી. પશુ પક્ષીને જળ, ચણ, ગાયને લીલું ઘાસ તથા સવારમાં બનાવેલી ગોળવાળી રોટલી ગાયને જરૂર ખવડાવવી અને ગાય માતાના આશીર્વાદ જરૂર લેવા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અત્યંત પ્રિય છે. ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ છે. આ એકાદશીના વ્રતથી ગોદાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, માટે ગાયની સેવા જરૂર કરવી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.